નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે શિક્ષણ સહાયક ભરતી પ્રક્રિયાની વાત કરીશું. રાજ્ય શિક્ષણ વિભાગે શિક્ષણ સહાયક ભરતીના નવા નિયમો જાહેર કર્યા છે, તો એ નિયમો જોઈએ. રાજ્ય શિક્ષણ વિભાગે ધોરણ 9થી 12ના શિક્ષકની ભરતીના નવા નિયમો જાહેર કર્યા છે, જેમાં સ્નાતક, અનુસ્નાતક, બીએડ અને એમએડના માર્ક્સની ભરતીના મેરિટમાંથી જ બાદબાકી કરી છે. ગ્રાન્ટેડ હાઈસ્કૂલના શિક્ષકની ભરતીમાં ટાટને સર્વસ્વ ગણી અન્ય શૈક્ષણિક લાયકાતના માર્ક્સની બાદબાકી કરવામાં આવી છે. અત્યાર સુધી ટાટના 70% અને શૈક્ષણિક લાયકાતના 30% મુજબ મેરિટ બનતું હતું, જેને હવે કાઢી નાખવામાં આવ્યું છે. તો વિગતે જોઈએ, રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક ગ્રાન્ટેડ શાળાઓમાં ધોરણ 9થી 12ના શિક્ષકની ભરતી માટે શિક્ષણ વિભાગ દ્વારા નવા નિયમો જાહેર કર્યા છે. નવા નિયમો મુજબ હવે પછીની હાઈસ્કૂલના શિક્ષકની ભરતીમાં ટીચર એપ્ટિટ્યૂડ ટેસ્ટ એટલે કે tat જ સર્વસ્વ ગણાશે. અન્ય તમામ શૈક્ષણિક લાયકાતના માર્ક્સ આઉટ કરી દેવાયા છે. અત્યાર સુધી શિક્ષક ભરતીના કુલ 100% મેરિટના ટાટના અને 70% અને શૈક્ષણિક લાયકાતના 30% ગણવામાં આવતા હતા. જો કે હવે tat જ સર્વસ્વ કરતા સ્નાતક, અનુસ્નાતક, બીએડ, એમએડના માર્ક્સની મેરિટમાં કોઈ જ ગણતરી કરવામાં નહીં આવે. રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં શિક્ષક અને આચાર્યની ભરતી માટે વર્ષ 2011માં ટાટની પરીક્ષા અમલમાં મૂકી હતી. ટાટની પરીક્ષા આવતા જ ડિસેમ્બર 2011ના રોજ શિક્ષણ વિભાગે શિક્ષક અને આચાર્યની પસંદગી કરવા માટે કુલ 13 નિયમો જાહેર કર્યા હતા, જેમાં 70% માર્ક્સ tat પરીક્ષાના અને 30% માર્ક્સ અન્ય શૈક્ષણિક લાયકાતના ગણવામાં આવતા હતા. એ મુજબ અત્યાર સુધી તમામ ભરતી હાથ ધરાઈ હતી. જો કે ગત વર્ષ શિક્ષણ વિભાગે ટાટની પરીક્ષામાં ફેરફાર કરી દ્વિસ્તરીય પદ્ધતિ લાગુ કરી અને એ મુજબ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા tat લેવામાં આવી હતી. પરીક્ષામાં ફેરફાર કરવાની સાથે ભરતીમાં પણ નિયમો બદલવા અંગે છેલ્લા ઘણા સમયથી વિચારણા અને કામગીરી ચાલતી હતી, જે અન્વયે આજે 1 ઓગસ્ટના રોજ નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે. જેમાં સૌથી અગત્યની અને મહત્ત્વની બાબત એ છે કે હવે પછી શિક્ષકની ભરતીમાં માત્ર ટાટના જ માર્ક્સ ગણવામાં આવશે, એ સિવાય શૈક્ષણિક લાયકાતના માર્ક્સ ભરતીના મેરિટમાં નહીં ગણાય. ઉલ્લેખનીય છે કે ધોરણ 11-12ના શિક્ષક માટેની ગત સપ્ટેમ્બર 2023માં દ્વિસ્તરીય પદ્ધતિ tat મેન્સમાં 41,250 ઉમેદવારોમાંથી 15,233 ઉમેદવારોને 200માંથી 120 કે તેથી વધુ માર્ક્સ આપવામાં આવ્યા હતા.
જેમાંથી 140 કે તેથી વધુ માર્ક્સ ધરાવનાર વિદ્યાર્થીઓની સંખ્યા 2564 હતી. ધોરણ 9 અને 10ના શિક્ષક માટે જૂન 2023માં લેવાયેલી ટાટ મેન્સમાં 44,111 ઉમેદવારોને 200માંથી 110 કરતાં વધુ માર્ક્સ આવ્યા હતા. બીજા મહત્વના નિયમની વાત કરીએ તો શિક્ષકોની ભરતીમાં હવે માત્ર અનુભવને જ ગણવામાં આવશે. રાજ્યની ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના જૂના શિક્ષકોની ભરતી માટે પણ શિક્ષણ વિભાગે નવા નિયમો જાહેર કર્યા છે. નવા જાહેર કરાયેલા નિયમોમાં હવે માત્ર શૈક્ષણિક ફરજના અનુભવને જ ગણવામાં આવશે. અત્યાર સુધી ટાટ પરીક્ષા ફરજિયાત હતી, એ નિયમ હટાવી દેવાયો છે. જૂના શિક્ષક તરીકે ભરતી માટે સમગ્ર સેવાકાળ દરમિયાન માત્ર એક જ વખત લાભ મળશે. જૂના શિક્ષકોની ભરતી માટે ઉમેદવારના અનુભવને આધારે મેરિટ તૈયાર કરી શાળા ફાળવણી કરાશે. જૂના શિક્ષણ ભરતીના જૂના શિક્ષક અને શિક્ષણ સહાયકનો રેશિયો 1:3નો રહેશે. જૂના શિક્ષક માટે ગ્રાન્ટેડ સ્કૂલમાં 5 વર્ષનો અનુભવ ધરાવતા હોય અને હાલ સેવામાં હોય તેવા નિયમિત શિક્ષકો અરજી કરી શકશે. આ નવા નિયમોને કારણે ટકાવારીની બિંદાસ લાણી કરતી યુનિવર્સિટી કોલેજોનો ધંધો ભાગી પડશે. શિક્ષણની ભરતીમાં અત્યાર સુધી 30% વેઇટેજ શિક્ષણ લાયકાતનું આપવામાં આવતું. આ દરમિયાન ખાનગી બીએડ કોલેજોને અને કેટલીક યુનિવર્સિટીઓમાં ઊંચી ટકાવારીઓની દુકાન શરૂ થઈ ગઈ હતી. જેમ કે ગુજરાત યુનિવર્સિટીના સ્નાતક, અનુસ્નાતક, બીએડ અને એમએડનું પરિણામની સરખામણીએ અન્ય યુનિવર્સિટીઓનું પરિણામ સરખાવવામાં આવે તો ઘણો તફાવત જોવા મળતો હતો. આથી આ સંજોગોમાં ટાટમાં સારા માર્ક્સ મેળવનાર વિદ્યાર્થીઓને અન્યાય થતો હતો. ઉમેદવારોને પૂછતા જાણવા મળ્યું કે ઘણી બીએડ કોલેજોમાં પ્રવેશ વખતે જ ટકાવારી નક્કી થઈ જતી હતી અને એ મુજબ નાણાં ચૂકવવાના રહેતા હતા. આવા ટકાવારી વહેંચતી યુનિવર્સિટીઓ અને કોલેજોનો ધંધો ભાગી પડવાનો છે.